નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર અને મિત્રો તમાકુની ખેતીમાં આ બે હજાર પચીસની તમને હું વીડિયો બતાવું છું અને બે હજાર પચીસમાં અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો આપણે વાત કરીશું પહેલાં ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
બિપિનભાઈ અંબાલાલભાઈ ઠાકોર, ગામ ગોરેલ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
બરાબર. નામ છે એમનું બિપિનભાઈ, તાલુકો લાગે બોરસદ અને જિલ્લો છે મિત્રો આણંદ.
આણંદ.
બરાબર. હવે તમે તમાકુની ખેતી કરેલી છે, આ કેટલા વીઘામાં તમાકુ છે આપણે?
આપણે બે વીઘા.
ટોટલ મિત્રો બે વીઘા તમાકુની ખેતી કરેલી છે, બરાબર.
હમ.
અને વર કેવું બીજી બાકી છે રોપવાની.
અને બીજી બાકી બીજી બાકી રહે ને.
બાકી છે.
અત્યારે બે વીઘાની અંદર રોપી કાઢી છે અને બીજી રોપવાની બાકી છે. હવે આ ખેતરની અંદર આપણી આ દવા વાપરી તમે, ફાયદો કેવો તમે જાતે બતાવો.
હવે આપણે સારું રિઝલ્ટ આવ્યું. ના, સારું હે જો.
ડીઝલ સારું આવ્યું.
હવે જો મિત્રો તમે જોઈ શકો છો તમાકુનો એનું ખાલી આ રગ જુઓ તમે, આ રગો જુઓ, એક નંબર રગો છે.
સારું રિઝલ્ટ. એની રગ જો ખાલી. હા.
આ રગ જુઓ ખાલી એની એની આ નસો તમે જુઓ, પ્લસ એની લંબાઈ, એની પહોળાઈ, વેત ભણું તો એક અને બે વેત એની આ મિત્રો પહોળાઈ છે અને લંબાઈ તમે જુઓ ખાલી. આ આ કેટલા દિવસની તમાકુ છે, આમાં શું શું તકલીફ હતી, દરેક માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે લઈશું. એ પહેલાં તમે ધીમે ધીમે આખું ખેતર જોઈ લો કે આપણી દવાનો આ ખેતરની અંદર ઉપયોગ થયેલો છે. તો તમાકુ આ પત્તું જુઓ ખાલી તમે, બાકી આ પત્તું જુઓ ભારે અને વજનદાર. આ છોડ જુઓ તમે ખાલી, એકદમ નસો ક્લિયર દેખાય છે, પત્તાનું ઝાડ પણ એવું છે. આ બાજુ જુઓ તમે, આ એક જ પ્લાન નહીં, આ ધીમે ધીમે આખું ખેતર બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ ખેતરની અંદર આપણી દવાનો ઉપયોગ થયેલો છે તો કેવું દમદાર રિઝલ્ટ મળેલું છે. બરાબર. એમને કઈ દવા વાપરી, શું શું તકલીફ હતી, આપણે એમની પાસે પૂછીશું. તો દીપકભાઈ, જ્યારે આપણી દવા તમે નથી મંગાવી એ ટાઈમે ખેતરમાં તકલીફ શું શું હતી?
આપણે પેલા કોણા પડી જતા હતા પોદા એ એરના કારણે, અને
એટલે ઈયળોના કારણે કોણા પડતા હતા. અત્યારે કોણા દેખાય છે?
ના.
છોડવા વધતા નતા.
છોડનો વિકાસ થતો નહોતો અને કાણા એટલે ઈયળો કઈ જતી હતી, જેથી કરીને છોડની અંદર બધી જગ્યાએ કાણા પડી જતા હતા.
હા હા.
પણ આજે
અત્યારે તો અત્યારે જોવાનો નથી મળતો.
હમ.
હમ, અત્યારે નહીં મળતો.
કેટલા દિવસ થયા આપણી દવા મારે?
આપણે લગભગ વીસ દાડા થયા.
આપણી દવાનો ઉપયોગ કરે મિત્રો વીસ દિવસ થયા છે. વિકાસ એ ટાઈમે કેટલો હતો આને અંદાજિત કેટલો?
એનો જેન જેનું જ હતું ને તમારે આપણે આ તે
આટલા છોડ હતા મિત્રો જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યા, આટલા પ્લાન્ટ હતા અને આપણી દવા એમને મારી.
આ પ્રમાણ હતા.
આ આગળ તમને છોડ દેખાય છે, જુઓ આટલા છોડ હતા જ્યારે અમે મળવા આવ્યા ત્યારે.
એ પણ વીસ દાડામાં આટલા વધે.
આજે આખા ખેતરમાં તમે જોઈ શકો છો તો સારામાં સારો વિકાસ થયો છે, તમાકુનું લીલાશ પણ એવી છે. પ્લસ આજે આખા પંથકની અંદર તમે જુઓ તો દિવાળી પછી બધી જ જગ્યાએ વરસાદ પડ્યો છે. તમારા ખેતરમાં વરસાદ પડ્યો જ ને?
પડ્યો પડ્યો, બધાય પડ્યો હે.
બધા પડે જ ને.
<laughs> બધી જગ્યાએ વરસાદ પડ્યો છે, બધા લોકોની તમાકુ બગડી ગઈ છે, બરાબર ને?
બધે.
અને તમારે
નહીં પડે.
આપણું પેલું રિઝલ્ટ બતાવો આપવાનું છોટેલો
આ બાજુ પણ જોઈ લો મિત્રો, આની અંદર બી આપણી દવા મારેલી છે.
મારેલી છે
અને આની અંદર બી આપણી દવા મારેલી છે. તમે આ ખેતર જે જોઈ રહ્યા છો, કોઈ જગ્યાએ તકલીફ છે ખરી?
કઈ નહીં, કઈ કઈ નહીં.
તમાકુ હોઈ ગઈ હોય, નુકસાન થયું હોય, ચાચડીનો રોગ આવ્યો હોય, કોઈ જાતની મિત્રો તકલીફ છે નહીં.
સાજે તમને લાગાય એવું? હા.
કારણ દુનિયાનું તમે બધી વસ્તુ વાપરો પણ આપણી આ વસ્તુનો શું પાવર છે હું તમને હવે બતાવીશ કે એમાં શું પાવર છે. લાવો દવા બતાવો. આ બે દવાનો સ્પ્રે માર્યો ને તમે?
હમ એક વાર માર્યો.
કેટલી વાર માર્યો? ખાલી મિત્રો એક જ વખત આપણી આ બે દવાનો સ્પ્રે થયેલો છે. એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગો. તમાકુની અંદર કોઈ પણ જાતની તકલીફ આવતી હોય, વિકાસ ના થતો હોય, લંબાઈ, પહોળાઈ, ઝાડપણ, કુકડવાટ, વાયરસ, થીપ્સ, કથીરી, મોલોમરસી કે ચાચડીની કોઈ પણ જાતની સમસ્યા આવતી હોય, સિઝનમાં બે કે ત્રણ વાર તમે સ્પ્રે મારો ને તમાકુમાં તમને મજા આવી જાય. અને બીજી જમીનમાં નાખી પકડો. આ મિત્રો આપણી દવા આવે છે ભૂમિ પરિવર્તન. આવું નવા વિડીયોમાં તમને કહેતો હોઉં છું કે જમીનની ટોટલી ન્યુટ્રિશન આપવાનું કામ કરે છે. આની અંદર nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium જેટલા પણ છોડને જોઈએ બધા જ તત્વો આની અંદર આવી જાય છે. બરાબર? જમીનમાં નાખવા માટે ભૂમિ પરિવર્તન છે અને બે પ્રકારની દવા સ્પ્રે માટે છે. સિઝનમાં તમે બે કે ત્રણ વાર જમીનમાં આપો, બે કે ત્રણ વાર સ્પ્રે મારો, એક નંબર તમાકુ ના બને ને તો સાહેબ મને તમારો કોલ કરવાનો. બરાબર? અને દીપકભાઈ, આપણી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોતા હોય એમને તમે શું કહેવા માંગો છો?
હું તો કહું છું લાવો, સારી દવા છે.
મજા આવશે ને એમને?
હા, મજા આવશે. હા, દવા વાપરશે.
બીજા ખેડૂત મિત્રો આપણી આ દવા વાપરશે, એમના પૈસા જ નહીં પડી જાય ને?
હા, એમને ખબર પડે તો જ ખબર પડે.
યુરિયા સલ્ફેટ કરતો કેવું રહે?
સારી પ્રગતિ સારી થાય એમ. હા હા,
સારું ઉત્પાદન નીકળે તો ખેડૂત સદ્ધર થાય. બરાબર ને?
સારું ને આકાશે તો જ વાપરવાના હે ને. હે હા, મળે એટલે બોલીએ, શું બોલવાનું?
યસ. આજે આટલું તમે બોલો છો એનું કારણ કે તમને રિઝલ્ટ મળેલું છે. ના મળી હોય તો સાહેબ ભલ ભલા કે કશી મજા નથી, ના વાપરશું.
હા.
બરાબર ને? ઓકે, તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો. તમાકુની અંદર કોઈ પણ જાતના પ્રશ્ન આવતા હોય તો અમારી દવા મંગાવો, વાપરો, એક નંબર રિઝલ્ટ રહેશે. Okay, thank you so much. અને તમારા જેટલા પણ સગાવાળાના મિત્ર હોય એ બધાને આપણી વિડીયો શેર કરજો, જેથી કરીને આપણી આ દવા એ બધા ખેડૂતો સુધી પહોંચે. Okay, thank you so much.